નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 27મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરીએ એ પહેલા તમારે આપણા કરંટ અફેરના જેટલા પણ કોર્સેસ ચાલે છે એ બધાની માહિતી જોઈતી હોય તો સ્ક્રીન ઉપર તો અવેલેબલ છે જ કોર્સેસની થોડીક માહિતી પ્રાઇસ સાથેની. બાકી તમે વોટ્સએપ હેલ્પલાઇન નંબરમાં પણ સંપર્ક કરી શકો છો. વોટ્સએપમાં તમે માત્ર મેસેજ કરજો, બરાબર, 9427207162, એમાં તમને તમામ ડિટેલ છે, મેસેજ કરશો એટલે મળી જશે. આ ઉપરાંત એક હાર્ડ કોપીનો ઓપ્શન શરૂ કર્યો છે અત્યારે, બરાબર. તો આ હાર્ડ કોપી છે અત્યારે માત્ર એક જ મહિનાના કરંટ અફેર માટે રાખી છે, જાન્યુઆરી 2025. ઓકે, તો જેમને ઈચ્છા છે જાન્યુઆરી 2025ની હાર્ડ કોપી એપ્લિકેશનમાંથી ઓર્ડર કરી શકે છે. 149 રૂપિયા એટલે કે 150 રૂપિયામાં પડશે. ડિલિવરી ફ્રી રહેશે, બરાબર. ડિલિવરીનો કોઈ ચાર્જ નથી. 149 રૂપિયામાં તમારા ઘરે આવી જશે, બરાબર. કોઈક ગામડાનું સ્થળ હોય, બરાબર, તો ત્યાં કદાચ તમારે કુરિયરવાળાની ઓફિસમાં લેવા જવું પડે, કેમ કે કદાચ ગામડાવાળા ડિલિવરી ના આપતા હોય. ઓકે, સો ઘરે ડિલિવરી ના આપે તો કુરિયરવાળાની ઓફિસે જઈને લઈ લેવું, બરાબર. કોઈક એવો વિસ્તાર પણ હોય સિટીનો કે જે દૂર આવતો હોય તો ત્યાં પણ એવું કદાચ પોસિબિલિટી થાય તો ત્યાંથી તમે કુરિયરવાળાની ઓફિસે કદાચ એમ કહે કે કુરિયરવાળા ઓફિસે આવીને લઈ જાઓ તો લઈ જવાનું તમારે, બરાબર. સો જેમને ઈચ્છા છે જાન્યુઆરી 25ની હાર્ડ કોપી છે 149 રૂપિયામાં ઓર્ડર કરી શકે છે. ડિલિવરી અત્યાર માટે ફ્રીમાં છે, બરાબર. પછી ચાર્જેબલ થઈ જશે, 40થી 50 રૂપિયાનો ચાર્જ લાગશે જે પણ કુરિયરવાળો લેશે. ટૂંકમાં એ જે ચાર્જિસ રહેશે ડિલિવરીના એ પાછળથી પછી તમારે ચૂકવવાના થશે, એ એપ્લિકેશનની અંદર એડ કરી દેવામાં આવશે ટૂંકમાં જ્યારે તમે પેમેન્ટ કરશો ત્યારે. ઓકે, તો જેમને ઈચ્છા છે અત્યારે ફ્રી ડિલિવરી છે, 149 રૂપિયામાં જાન્યુઆરી મહિનાના કરંટ અફેર છે, બરાબર, એ તમને મળશે. ઓકે, સો અને સાથે સાથે છે, બરાબર, હાર્ડ કોપી તો મળે છે, એ હાર્ડ કોપી વાળું તમે એમાં ઓર્ડર કરશો ને, બરાબર, એટલે એની અંદર છે તમને કોર્સની અંદર જે ટેસ્ટ છે એ મળી જશે. સાથે સાથે તમારે ફોનમાંથી ક્યારેક પીડીએફ વાંચવાનું મન થાય તો લેક્ચરની પીડીએફ એમાં ઇન્ક્લુડ કરેલી હશે, વિડીયો લેક્ચર બધા ઇન્ક્લુડ કરેલા હશે, તો એ બધું છે એમાં ઇન્ક્લુડ કરેલું હશે, બરાબર. તો એ વસ્તુ છે, જેમને ઈચ્છા છે, બરાબર, એ હાર્ડ કોપી ઓર્ડર કરજો, બરાબર. અને શરૂ કરીએ આજનો વિડીયો 27 ફેબ્રુઆરીના કરંટ અફેર. અત્યારે 27 ફેબ્રુઆરી છે, આવતીકાલે 28 ફેબ્રુઆરીના કરંટ અફેર પૂરા થઈ જાય પછી ફેબ્રુઆરીના પણ કરંટ અફેરની હાર્ડ કોપીનો ઓપ્શન દેખાશે તમને, બરાબર. જૂના કરંટ અફેર માટે અત્યારે હાર્ડ કોપીનો ઓપ્શન નથી રાખતા આપણે, કેમ કે પરીક્ષાની તારીખ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી બહુ જૂના કરંટ અફેર કોઈને વાંચવાની પણ ઈચ્છા નહીં થાય, બરાબર. તો જેમને ઈચ્છા છે અત્યારે આ જે તે હાર્ડ કોપીના મહિના પ્રમાણે જ આપણે ઓપ્શન અત્યારે અવેલેબલ રાખ્યા છે. જેમને ઈચ્છા છે એ મહિનાવાળું લઈ શકે છે. એક સાથે બલ્કમાં અત્યારે ઓપ્શન પણ નથી, બરાબર? અને એવું કોઈ અત્યાર માટે આયોજન પણ નથી. ફ્યુચરમાં થશે તો તમને ઇન્ફોર્મ કરશું, પણ અત્યારે મહિના પ્રમાણે જાન્યુઆરીનો ખાલી સ્ટાર્ટ કર્યો છે, બરાબર? તો જેમને ઈચ્છા છે, બરાબર, એ લઈ શકે છે. શરૂ કરીએ આજનો વિડીયો. કેન્દ્રીય ઉત્પાદ શુલ્ક દિવસની ઉજવણી હાલમાં કઈ તારીખે કરવામાં આવી છે? તો કેન્દ્રીય ઉત્પાદ શુલ્ક દિવસ છે, બરાબર, આ 24મી ફેબ્રુઆરીએ શરૂ કરવામાં આવ્યો છે, સોરી, ઉજવવામાં આવ્યો છે. તો 24 ફેબ્રુઆરીના રોજ આ કેન્દ્રીય ઉત્પાદ શુલ્ક દિવસની ઉજવણી કરવામાં આવી છે. એકચ્યુઅલમાં આ દિવસની ઉજવણીની શરૂઆત 1944થી થઈ ગઈ હતી. 1944માં કેન્દ્રીય ઉત્પાદ શુલ્ક અને નમક અધિનિયમ છે એને મંજૂરી આપવામાં આવી હતી, જેની યાદમાં 24 ફેબ્રુઆરીએ આજે કેન્દ્રીય ઉત્પાદ શુલ્ક અને અધિનિયમ છે એ પસાર થયો છે, તો એની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. 24મી ફેબ્રુઆરી 1944માં આ દિવસ જે છે કેન્દ્રીય ઉત્પાદ શુલ્ક અને નમક અધિનિયમ એ પસાર થયો હતો, તો જેની યાદમાં આપણે આ ઉજવીએ છીએ. 1966માં આનું નામ બદલાયું, બરાબર? જે નમક અધિનિયમ વાળું નામ હતું એ કાઢી અને કેન્દ્રીય ઉત્પાદ શુલ્ક અધિનિયમ 1944 કરવામાં આવ્યું, તો એ નામ 1966માં બદલાણું. બાકી આંતરરાષ્ટ્રીય સીમા શુલ્ક દિવસ પણ હોય છે, એ ક્યારે હોય છે? એ હોય છે 27મી જાન્યુઆરી, તો એને પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ જાહેર થયેલ ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ 2025ની રેન્કિંગમાં પ્રથમ સ્થાન ઉપર કયો દેશ રહ્યો છે? તો ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ 2025ની રેન્કિંગ છે હાલમાં જાહેર કરવામાં આવી છે. પ્રથમ ક્રમ ઉપર છે એમાં અમેરિકા રહ્યું છે. તો આન્સર આવશે અમેરિકા, ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં જ ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ છે એ ગ્લોબલ ફાયર પાવર નામની જ કંપની જાહેર કરે છે. વિશ્વના સૌથી શક્તિશાળી દેશો છે, બરાબર, એની રેન્કિંગ હોય છે. પ્રથમ સ્થાન ઉપર અમેરિકા છે, બીજો ક્રમ રશિયાનો છે, ત્રીજો ક્રમ ચીનનો છે, ભારત છે આપણું ચોથા રેન્ક ઉપર છે, બરાબર? વિશ્વનો ચોથો સૌથી શક્તિશાળી દેશ છે આપણો દેશ ભારત છે. ઓકે, અને અંતિમ ક્રમ ઉપર છે ભૂટાન છે. પહેલી વસ્તુ તો આ રેન્કિંગમાં આવવું એ જ મોટી વાત છે, ભલે ભૂટાન અંતિમ ક્રમ ઉપર હોય, કેમ કે આમાં ટોટલ લગભગ વાત કરું ને તો 140થી વધારે દેશો છે આમાં હતા, પણ ટૂંકમાં 150 સુધીનો હતા, ટૂંકમાં 150 કરતા ઓછા હતા અને 140થી વધારે હતા, એટલો આંકડો યાદ છે. ઓકે, સો ભૂટાન અંતિમ ક્રમ ઉપર છે, બરાબર? અને વિશ્વના ઘણા દેશો છે એને તો આ રેન્કિંગમાં સ્થાન પણ નથી. ઓકે, હાલમાં જ કયા દેશનો પાસપોર્ટ છે એ વિશ્વનો સૌથી મોંઘો પાસપોર્ટ બન્યો છે? તો મેક્સિકોનો પાસપોર્ટ છે સૌથી મોંઘો પાસપોર્ટ બન્યો છે. તો હાલમાં જ ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ સૌથી મોંઘા અને સૌથી સસ્તા પાસપોર્ટ અંગેની યાદી જાહેર થઈ હતી એક. તો એ રિપોર્ટમાં એવું કીધું હતું કે સૌથી મોંઘો પાસપોર્ટ મેક્સિકોનો છે, બીજા ક્રમે ઓસ્ટ્રેલિયાનો જે પાસપોર્ટ છે એ સૌથી મોંઘો છે, ત્રીજો ક્રમે અમેરિકાનો જે પાસપોર્ટ છે સૌથી વધારે મોંઘો છે. સૌથી સસ્તો કોનો સાહેબ? તો કે યુએઈનો સૌથી સસ્તો પાસપોર્ટ છે યુએઈનો છે. બીજા ક્રમે સસ્તો પાસપોર્ટ જોવા જઈએ તો ભારતનો આવે, ત્રીજો ક્રમ હંગરીનો આવે, બરાબર? તો ભારત સૌથી સસ્તા પાસપોર્ટમાં બીજા સ્થાન ઉપર છે.
એના પછી હાલમાં જ તાજેતરનો આવે, નીચેનામાંથી કઈ કંપની છે એને મહારત્ન કંપનીનો દરજ્જો પ્રાપ્ત થયેલ નથી? બરાબર, તો આ ઓપ્શન આપેલા છે તમને. આમાંથી કઈ કંપની એવી છે કે જેને મહારત્ન કંપનીનો દરજ્જો નથી મળેલો? તો આને તો છે જ આરઈસી ને. ઓઇલ ઇન્ડિયા પણ મહારત્ન કંપની છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ હમણાં જ બની 14મી મહારત્ન કંપની. તો કયું હોય? ઇરડા આપણો આન્સર આવશે. ઇરડાને મહારત્ન કંપનીનો દરજ્જો પ્રાપ્ત થયેલ નથી. ઇરડા છે એક નવરત્ન કંપની છે, તો એ પણ તમે યાદ રાખી લેજો. તો અહીંયા ટોટલ 14 મહારત્ન કંપની છે ભારતની અંદર અત્યાર સુધીમાં હાલમાં. તો હાલમાં જે 14 મહારત્ન કંપની છે, બરાબર, આ 14એ 14 મહારત્ન કંપની છે, બરાબર, એના નામ તમારે યાદ રાખવાના છે. પરીક્ષામાં આમાંથી આવી રીતે ક્વેશ્ચન આવી શકે કદાચ કે કઈ મહારત્ન કંપની છે, કઈ નથી, બરાબર. સો એ માટે આપણે યાદ રાખશું. ઓકે, 14મી મહારત્ન કંપની હમણાં જ બની હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. બાકી તમામ મહારત્ન કંપનીને એની સ્થાપના દિવસ યાદ રાખવા હોય તો યાદ રાખો, હું ફોર્સ નથી કરતો, પણ એક વખત નજર ખાલી ફેરવી લેવાની, પરીક્ષામાં યાદ આવે તો ઠીક છે. ભારત હેવી ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, આની સ્થાપના 1964માં થઈ હતી. આ એક ભારત મહારત્ન કંપની છે. પછી બીપીસીએલ, આની સ્થાપના 1976માં થયેલી છે. આ પણ એક મહારત્ન કંપની છે. કોલ ઇન્ડિયા, આ પણ એક મહારત્ન કંપની છે, 1975માં સ્થપાઈ હતી. ગેલ, બરાબર, તો ગેલ પણ એક મહારત્ન કંપની છે, 1984માં સ્થપાઈ હતી. અહીંયા તમને આના પૂરા નામ પણ પૂછી શકે છે કે ભાઈ બીપીસીએલ નું પૂરું નામ જણાવો, તો ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ. કોલનું થાય કોલ ઇન્ડિયા લિમિટેડ, સીઆઈએલ નું થાય, અને ગેલનું થાય Gas Authority of India Limited. HPCL, Hindustan Petroleum Corporation Limited, આની સ્થાપના 1994માં થઈ હતી, એક મહારત્ન કંપની છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ 1959માં સ્થપાઈ હતી, આ પણ એક મહારત્ન કંપની છે. નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન એટલે કે એનટીપીસી, આ પણ મહારત્ન કંપની છે, 1975માં સ્થપાઈ છે. ONGC, Oil and Natural Gas Corporation, 1956માં સ્થપાઈ, મહારત્ન કંપની છે. પાવર ફાઇનાન્સ કોર્પોરેશન 1986માં સ્થપાઈ હતી. Power Grid Corporation of India 1989માં સ્થપાઈ. Steel authority of India, આ પણ એક મહારત્ન કંપની છે, 1954માં સ્થપાયેલી કંપની છે. Rural Electrification Corporation of Limited, આ મહારત્ન કંપની છે, 1969માં સ્થપાઈ છે. ઓઇલ ઇન્ડિયા લિમિટેડ એ 1959માં એટલે કે 1959માં સ્થપાઈ છે ઓઇલ ઇન્ડિયા લિમિટેડ. ઓકે, અને બાકી લાસ્ટ છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, HAL, જે 1940માં સ્થપાઈ હતી અને એક મહારત્ન કંપની બની ગઈ છે. બરાબર. સો આ બધી મહારત્ન કંપની છે, પરીક્ષામાં એક વખત યાદ રાખીને જજો, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન પૂછાઈ શકે એમ છે. 2 દિવસ માટે તટીય સુરક્ષા અભ્યાસ સાગર કવચનું આયોજન કયા રાજ્યમાં થયું? આ પશ્ચિમ બંગાળમાં કરવામાં આવેલું, ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ 2 દિવસ માટે સાગર કવચ એક્સરસાઇઝનું આયોજન પશ્ચિમ બંગાળમાં કરવામાં આવેલું છે.
આ જે એક્સરસાઇઝ છે એનું આયોજન કોણે કર્યું? તો કે ઇન્ડિયન કોસ્ટગાર્ડે કર્યું. કોસ્ટગાર્ડ ઉપરાંત નૌસેના, પોલીસ, સીઆઈએસએફ, બીએસએફ અને સીમા શુલ્ક આ તમામે પણ આમાં ભાગ લીધો હતો. અને આનો હેતુ શું હતો? તો કે દરિયાઈ કાંઠાની સુરક્ષા, એસઓપી, એનું પરીક્ષણ અને એની અંદર વધારો કરવો તેમજ આંતર એજન્સી સંકલનને મજબૂત બનાવવો. તો આ એનો હેતુ હતો. ક્લિયર? વિશ્વ એનજીઓ દિવસ ક્યારે ઉજવાયેલો છે? આજે 27 ફેબ્રુઆરી છે. આજે છે વિશ્વ એનજીઓ દિવસ. તો હાલમાં જ વિશ્વ એનજીઓ દિવસ 27 ફેબ્રુઆરી ઉજવાયેલો. સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલો? તો કે 2014માં. દિવસોમાં 2 થી 3 આઈટમ જ યાદ રાખવાની હોય. એક તો તારીખ, બરાબર? પછી એક તો કયા વર્ષે સૌથી પહેલી ઉજવાય એનો થીમ, બરાબર? બસ એટલામાંથી તમારા ક્વેશ્ચન નીકળવા હોય તો નીકળી જાય. ઓકે, મોટે ભાગે તારીખ વાળા જ આવશે psi constable માં તો. બાકી GPSC એક્ઝામ હોય તો એમાં થોડુંક ડીપમાં પૂછે, બરાબર? તો 2014માં શરૂઆત થઈ, 27 ફેબ્રુઆરી ઉજવાય છે. થીમ છે Empowering Grass Root Movement for a Sustainable Future. Okay, 12 દેશોએ ઉજવણી માટે પ્રસ્તાવ રજૂ કર્યો હતો, બરાબર? બેલારુસ હતું, ડેનમાર્ક હતું, એસ્ટોનિયા, ફિનલેન્ડ, જર્મની. યાદ રાખવાની જરૂર નથી હો કોઈને. ચાલો, રાષ્ટ્રીય પ્રોટીન દિવસ ક્યારે ઉજવાયેલો છે? 27 ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય પ્રોટીન દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે 27 તારીખ છે, આજે છે રાષ્ટ્રીય પ્રોટીન દિવસ, બરાબર? તો 27 ફેબ્રુઆરી રાષ્ટ્રીય પ્રોટીન દિવસ દર વર્ષે ઉજવાય છે. આ વખતે છઠ્ઠું સંસ્કરણ છે. 2020માં સૌથી પહેલી વખત રાષ્ટ્રીય પ્રોટીન દિવસ ઉજવેલો આપણે અને થીમ છે સોલ વિથ પ્રોટીન. 2024માં પણ આ રાખી હતી, 25માં પણ યથાવત રાખી છે, સોલ વિથ પ્રોટીન. ક્લિયર? તો વિશ્વ પ્રોટીન દિવસ 27મી તારીખે ઉજવાય છે. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ આપ આજના વિડીયોમાં જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યની સરકારે સૌથી પહેલું ગ્રીન બજેટ રજૂ કર્યું છે? ગ્રીન બજેટ સૌથી પહેલું રજૂ કર્યું છે રાજસ્થાન સરકારે, તો આન્સર આવશે રાજસ્થાન. ફરાલ સખી પહેલની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી છે? તો મીરા ભયંદર નગર નિગમ અને મહારાષ્ટ્ર, જે મહારાષ્ટ્રમાં આવેલું છે, મીરા ભયંદર નગર નિગમ અને નીતિ આયોગનું મહિલા ઉદ્યમિતા મંચ, બંને મળીને ફરાલ સખી પહેલ શરૂ કરી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એનો 19મો હપ્તો જાહેર થયો છે, બરાબર? કયા રાજ્યમાંથી કરવામાં આવ્યો? આ બિહારમાંથી કરવામાં આવેલો, તો આન્સર આવશે બિહાર. રાષ્ટ્રીય વન ડે ક્રિકેટમાં સૌથી ઝડપી 14,000 રન બનાવવાનો રેકોર્ડ કોણે બનાવ્યો છે? તો 14,000 રન બનાવવાનો રેકોર્ડ બનાવ્યો છે વિરાટ કોહલીએ આંતરરાષ્ટ્રીય વન ડે ક્રિકેટમાં, બરાબર? આન્સર આવશે વિરાટ કોહલી. મધ્યપ્રદેશ રાજ્યની સરકાર દ્વારા ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટ 2025નું આયોજન કયા સ્થળે કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો મધ્યપ્રદેશની સરકારે ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટ કરશે, આ ભોપાલમાં કરશે, આન્સર આવશે ભોપાલ. ફાઇનાન્શિયલ લિટરસી વીકની ઉજવણી કોણે કરી? તો આરબીઆઈ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કરી છે. સંજય મલ્હોત્રા અત્યારે એના ગવર્નર છે આરબીઆઈના, તો એમને પણ યાદ રાખીશું. ચલો, આરબીઆઈની સ્થાપના, બરાબર, આરબીઆઈની સ્થાપના અને આરબીઆઈ, બરાબર, સ્થાપના અને બીજું શું હોય એનું રાષ્ટ્રીયકરણ, બરાબર, ક્યારે થયું એ તમારે મને કહેવાનું છે. હેડક્વાર્ટર હું તમને કહી દઉં, આ મારું હોમવર્ક, બરાબર. હેડક્વાર્ટર ક્યાં છે? મુંબઈમાં, બરાબર. સો એ યાદ રાખીશું. બીસીસીઆઈનું પણ મુંબઈમાં છે, એ પણ યાદ રાખી લેજો. હાલમાં જ ઝુમોઈર બિંદની કાર્યક્રમ, આનું આયોજન કયા રાજ્યમાં થયું? તો ઝુમોઈર બિંદની કાર્યક્રમ છે આસામમાં થયેલો, આન્સર આવશે આસામ. મહિલા શાંતિ સૈનિકો માટેનું સૌથી પહેલું જે સંમેલન છે એનું આયોજન કયા સ્થળે થયું? આ દિલ્હીમાં કરવામાં આવેલું. કયા રાજ્યની સરકાર દ્વારા ગવાહ સુરક્ષા યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો હરિયાણાની સરકારે શરૂ કરી છે ગવાહ સુરક્ષા યોજના. હાલમાં જ 25 ફેબ્રુઆરીએ કયા દેશ દ્વારા છે, બરાબર, એને 25 ફેબ્રુઆરીનો દિવસ છે, બરાબર, એને સૈન્ય શહાદત દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે? તો બાંગ્લાદેશ છે સૈન્ય શહાદત દિવસ તરીકે ઉજવશે 25 ફેબ્રુઆરીનો દિવસ અને રાષ્ટ્રીય શહીદ સેના દિવસ પણ કહેવાશે, બરાબર. તો શહીદ સેના દિવસ કહે કે સૈન્ય શહાદત દિવસ કે, બંનેમાંથી જે પણ નામ આપે આપણે બે યાદ રાખીને જવાના છે. ઉજવે છે કોણ? બાંગ્લાદેશ ઉજવે છે, એ આપણે જવાબમાં યાદ રાખીશું. બ્રિટનના માનદ નાઇટહુડની ઉપાધિથી કોને સન્માનિત કર્યું છે? તો સુનિલ ભારતીને સન્માનિત કરેલું છે, સુનિલ ભારતી મિત્તલને. લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં જ ગ્રીન ટ્રાન્ઝિશન અલાયન્સ ઇન્ડિયા આનું લોન્ચિંગ કોણે કર્યું છે? તો કયા દેશે કર્યું છે આનું લોન્ચિંગ? ડેનમાર્કે કરેલું છે. તો આ સાથે 27 ફેબ્રુઆરીના વિડીયોને રજા આપશું. એક જ દિવસ બાકી છે 28 ફેબ્રુઆરી. આવતીકાલે આપણા ફેબ્રુઆરી મહિનો પણ એકદમ કમ્પ્લીટ થઈ જશે. જેમને પણ ઈચ્છા છે 29 રૂપિયામાં માત્ર એપ્લિકેશનમાંથી વાંચવા છે તો ત્યાંથી વાંચો. હાર્ડ કોપી મંગાવી છે, બરાબર, તો આની હાર્ડ કોપીનો ઓપ્શન પણ તમને માર્ચના ફર્સ્ટ વીકમાં મળી જશે. શરૂઆતમાં 149 કે એની આજુબાજુની પ્રાઇસ હશે. જેમને ઈચ્છા છે એ લઈ શકે છે. ઓકે, તો બસ આ સાથે આપણે વિડીયોને સમાપ્ત કરીએ.